નજર અન્ય સમાચાર તરફ અને એક નજર આંતરરાષ્ટ્રીય ગતિવિધિ પર. અમેરિકામાં ચૂંટણી પહેલા ઉલટફેર સર્જાયો છે. પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને સૌથી મોટો ઝટકો લાગ્યો છે. 34 આરોપોમાં ટ્રમ્પ દોષિત જાહેર થયા છે. 11 જુલાઈના રોજ કોર્ટ દ્વારા સજા સંભળાવવામાં આવશે. હશ મની કેસમાં ટ્રમ્પ દોષિત ઠર્યા છે. કોર્ટરૂમની બહાર જોકે ટ્રમ્પ દ્વારા પોતે નિર્દોષ હોવાનું રટણ ચાલુ રાખ્યું હતું. પોર્ન સ્ટારને ચૂકવણી કરવાનો પણ ટ્રમ્પની ઉપર કેસ ચાલી રહ્યો છે. ચૂકવણી માટે રેકોર્ડમાં હેરાફેરી કરી હોવાની વાત પણ સામે આવી છે. વધુ વિગતો આપી રહ્યા છે ફોનલાઈન પર સંવાદદાતા વિજયકુમાર દેસાઈ. વિજય, ચૂંટણી પહેલા અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પને ઝટકો, કારણ કે સાબિત થયા છે દોષિત. 11 જુલાઈએ સંભળાવવામાં આવશે સજા.
બિલકુલ જાગૃતિ, એક ઐતિહાસિક ચુકાદામાં ન્યુયોર્કની કોર્ટે અમેરિકાના જે પૂર્વ રાષ્ટ્રપતિ ટ્રમ્પ છે તેમને હશ મની મામલામાં દોષિત જાહેર કર્યા છે. અમેરિકાના ઇતિહાસમાં પ્રથમ વખત એવું બન્યું છે કે પૂર્વ રાષ્ટ્રપતિ આ પ્રકારે ગુનાહિત કેસ તેમની સામે થયો. જો કે આ કેસની અંદર 11 જુલાઈના રોજ જે ચુકાદો પણ સંભળાવવામાં આવશે. જો કે ડોનાલ્ડ ટ્રમ્પે આ સમગ્ર કેસને શરમજનક અને ધાંધલીભર્યો ગણાવ્યો છે. મહત્વની વાત એ છે કે આ જે સમગ્ર કેસ છે તે ડોનાલ્ડ ટ્રમ્પ પર 2016માં જે રાષ્ટ્રપતિની જે ચૂંટણી થઈ હતી તે પહેલા પોર્ન સ્ટાર જે છે તેને પૈસા ચૂકવવામાં, ચૂપ રહેવા માટે પૈસા ચૂકવણી કરવા માટેનો જે આરોપ લાગ્યો હતો ને એમના માટે થઈને તેમણે પોતાનો જે વ્યવસાયિક રેકોર્ડ હતો તેની અંદર હેરફેર કર્યો હોય તે પ્રકારના 34 જેટલા જે કુલ આરોપો લાગ્યા હતા તેની અંદર જે જજ છે તેમને દોષિત જાહેર કર્યા છે અને 11 જુલાઈએ તેમને સજા સંભળાવવામાં આવશે. પરંતુ આ જે સમગ્ર કેસ છે તે 2006નો છે જે અત્યાર સુધી ચાલતો આવતો હતો, પરંતુ 2016થી ચર્ચામાં હતો. પરંતુ મહત્વની વાત એ છે કે આજે હશ મનીનો જે સમગ્ર જે ચુકાદો આવ્યો છે તે એવા સમયે આવ્યો છે કે જ્યારે 15 જુલાઈએ રિપબ્લિકન પાર્ટીનું જે અધિવેશન મળવાનું છે તેની અંદર ઔપચારિક રીતે ડોનાલ્ડ ટ્રમ્પને રાષ્ટ્રપતિ પદ માટેના ઉમેદવાર જાહેર કરવાના છે અને તેના જ 4 દિવસ અગાઉ એટલે કે 11 જુલાઈએ આ પ્રકારનો ચુકાદો આવે છે તો તેની અંદર વધુમાં વધુ 4 વર્ષની સજાની જે જોગવાઈ છે તે રહેલી છે. પરંતુ એ દરમિયાન એ પ્રકારનો ચૂંટણી પ્રચાર કે કોઈ પણ રાષ્ટ્રપતિ પદની ચૂંટણી લડવા માટેના પ્રતિબંધ આ પ્રકારના કેસમાં લાગતા નથી, જે થોડું રાહત ભર્યું છે. પરંતુ આ ચુકાદાની થોડી દૂરોગામી અસર છે તે ચૂંટણી દરમિયાન પડી શકે છે તેવું રાજકીય વિશ્લેષકોનું માનવું છે.
જી, આભાર વિનોદ, વિજય, તમામ વિગતો જણાવવા માટે.